પોરબંદર શહેર મધ્યે આવેલ હીરાપન્ના કોમ્પ્લેક્સ ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે ત્યારે ગત ઓગસ્ટ માસમાં પાલિકાએ પણ સમારકામ અંગે આખરી નોટિસ બાદ સ્થાનિકોએ સમારકામની ખાતરી આપતા પાલિકાએ તોડી પાડવાની કામગીરી મુલતવી રાખી હતી. ત્યારબાદ પણ કામ શરૂ કરવા અંગે સ્થાનિકોમાં સહમતિ ન થતા હજુ સ્થિતિ યથાવત જોવા મળે છે. આથી પાલિકાએ આ વખતે પણ ઇમારતનું સમારકામ કરાવી લેવા નોટિસ પાઠવી છે. જોકે છેલ્લા ત્રણ વર્ષમાં અનેક નોટિસ બાદ પણ સ્થિતિ યથાવત છે ત્યારે આ નોટિસની કેટલી અસર થશે તે આગામી સમયમાં સામે આવશે. પોરબંદર શહેર મધ્યે આવેલ હીરાપન્ના કોમ્પ્લેક્સ ઘણા વર્ષોથી જર્જરિત છે અને તેમાં અવારનવાર પોપડા ખરી રહ્યા છે તો ઉપરના માળનું પાણી પણ નીચેના ભાગે પડી રહ્યું છે. જેથી પાલિકા દ્વારા બે વર્ષ પહેલા તારીખ તેર જુલાઈ બે હજાર બાવીસના રોજ જાહેર નોટિસ ચિપકાવી જણાવ્યું હતું કે બિલ્ડિંગ જર્જરિત હોવાથી ગમે ત્યારે ધરાશાયી થવાની શક્યતા છે, જેથી જાનમાલને નુકસાન થઈ શકે છે. આથી આ ભયજનક બિલ્ડિંગ ઉતારી લેવા અથવા જરૂરી રિપેરિંગ કામ હાથ ધરી બિલ્ડિંગને સલામત સ્ટેજ પર લાવવા જણાવ્યું હતું. ત્યારબાદ કોઈ કામગીરી ન થતા પાલિકા દ્વારા ચાલીસ દુકાનો પૈકી પાંચ દુકાનમાં સીલ મારી અન્ય દુકાનો બંધ કરાવી હતી. ત્યારબાદ એક વર્ષ વીતી ગયું હોવા છતાં સુધી આજ સુધી કોઈ સમારકામ ન થતા ગત વર્ષે પણ ચીફ ઓફિસરે આખરી નોટિસ પાઠવી હતી, જેમાં જણાવ્યું હતું કે ભયજનક જર્જરિત હીરાપન્ના બિલ્ડિંગ સ્થાનિકોના ખર્ચે અને જોખમી ઉતારી લેવા અથવા જરૂરી રિપેરિંગ હાથ ધરી બિલ્ડિંગને સલામત સ્ટેજે લાવી માન્ય અધિકૃત સ્ટ્રક્ચરલ એન્જિનિયર પાસેથી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર મેળવી રજૂ કરવા વખતો વખત નોટિસ આપેલ હતી, છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી. આ કોમ્પ્લેક્સ જર્જરિત હોવાથી ગમે ત્યારે અકસ્માત થઈ શકે તેમ છે. જો તેમ થાય તો આજુબાજુના બિલ્ડિંગોને તથા જાહેર રસ્તા પર અવરજવર કરતા રાહદારીઓ તેમજ વાહનોના ટ્રાફિકને નુકસાન, અકસ્માત, જાનહાનિ થઈ શકે તેમ છે. જેથી નોટિસ મળ્યેથી સાત દિવસમાં એટલે કે ગત તારીખ ચાર ઓગસ્ટ સુધીમાં બિલ્ડિંગ માલ સામાન સાથે સંપૂર્ણ ખાલી કરવા જણાવ્યું હતું અને જો તેમ કરવામાં નહીં આવે તો પોલીસ બંદોબસ્ત સાથે બિલ્ડિંગ ખાલી કરાવી સીલ મારી મિલકતને દૂર કરવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી ચેતવણી પણ અપાઈ હતી. ત્યારે કેટલાક સ્થાનિકોએ વહેલી તકે સમારકામની ખાતરી આપતા પાલિકાએ કોઈ કામગીરી કરી ન હતી. બિલ્ડિંગમાં છત્રીસ ફ્લેટો અને ચોસઠ દુકાનો આવેલી છે, પર વારંવાર મિટિંગો કરવા છતાં કોઈ સમારકામની અમલવારી થઈ શકી ન હતી અને વારંવાર પ્રયત્ન કરવા છતાં હજુ સુધી રિપેરિંગની કામગીરી હાથ ધરી શકાઈ નથી. આથી આ વર્ષે પણ ચોમાસા પૂર્વે જર્જરિત બિલ્ડિંગના સર્વેની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરાઈ છે, જેમાં હીરાપન્ના કોમ્પ્લેક્સને પણ સમારકામ કરાવી લેવા સૂચના અપાઈ છે. જો કે આ નોટિસને અને સૂચનાની અમલવારી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ નોટિસ માત્ર નોટિસ જ રહે છે તે તો આગામી સમયમાં સામે આવશે. નિપુલ પોપટ, Porbandar Times.